છોકરા, ધક્કો માર. મારો. એ કાળી મમન ગાડીઓ આરા, હાથમાં લાકડીઓ આરા, ખોટો કલર ના કરે. અલે આ મરકી યાર ધક્કો.
કાકા, હરખું હેડવા દે કે પણ.
છોકરાને હેરાન કરવું હોત આજ તો. માર, અરે માર, અરે માર, અરે એ, અરે કંજેરા લે, અરે કંજેરા, કંજેરા.
કન્ફર્મ એક દાડો વેટાણ્યા હતા સારું હતું. મને જ તો.
માર. છોરા, માં ચાન્સ કરું, ચાન્સ. આંજે, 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 આંજે. આંજે. આ કાળી બામણ ગાડીઓ, આ હાથમાં. એ ચપ્પલ પડી ગયું છે. એ ને તો ચપ્પલ પડી ગયું, ચપ્પલ પડી ગયું ને. નાજે. પેનાઈ આ પેનાઈ, પેનાઈ, હવે તો હાથમાં ના પેનાઈ.
કાકા, સરખી નાખી.
તો ભજના. મન ધક્કો માર. બધા, આપણે બે તો બાપ બેટા જેવા લાગતા જ નહીં, ભાઈબંધ જેવા લાગીએ નહીં?
ઓહો, આપણે બે તો ભાઈ છીએ.
ઓમ હેડ, ઓમ હેડ. તને તો મોટી મુઢે ચડાવે જ ને. થોડો ધક્કો મારી નીચે નજર લાગ, હું લાડુ કરી. હા. આલે જન. આલે જીયા, આલે જીયા. મેં તને કીધું નતું? મેં તને કીધું નતું? છત પછી. આવજે. અને આપણે એને તો જો ભાઈ છે. આને. માર. ના, લાગી, લાગી. અને પેલો વધરો. અરે, અરે, છટકલ્યા. અરે, પેલો મારી લ્યા. અરે.
ઓ ધીરુભા. ધીરુભા.
મા કાકો. ધીરુ બગડ્યો.
કયો અલ્યા?
એ ધીરુ મો સોમો, સોમો. હા? ધીરુ મો સોમો.
સોમો?
હા.
ચોકન ચાલે સોમો આગો લે.
અને તારે પાછળનું ને.
ચોકન અલ્યા સોમો.
અને તારે પાછળનું.
પાછળ દે સાયકલ. મેલો ગોતો. આવો. સાયકલ કોણ લઈને આવ્યો?
કોણ ગયો, કોણ ગયો? કોણ ગયો? હું ના આવ્યો. અલા.
રાહ દે, કેટલી ગરદાવાળી છે સ્કોર્પિયો. આ કોણ? બીજો.
આમાં છોકરો, માં છોકરો.
તેમાં સાયકલ કેમ રોજી?
હા?
સાયકલ નહીં આવડતી એટલે શીખવાડવા લઈને આવ્યો તો.
અલા, એ જીજુ, એ જીજુ, એ જીજુ. ના બધાનું, ના બધાનું, ના બધાનું. માં તો ના હો, છોકરાને ના મારવાનું. હા, મને પકડી રાખજે.
મને તો મળ્યું જ નહીં.
તે સાયકલ પ્લે કરી મને.
મારા કાકા સોચી.
હા, સાયકલ તો ભગા. એ ફોટી તો ભાઈ,
હા, અની અની અની
આરી
ફોટી લાવ.
એ છોકરા અંગે, છોકરા અંગે, છોકરા અંગે કીધું વાકન ઓમ જાનું તારે
ચોરતા જ નહીં કા કાકા ચોર છે.
હે સમજાનું?
તારે ઓમ જતો તું. હા, આમ જતો. છોકરા જવા દે, જલ્દી ના આવો.
એટલે શુભભાઈ,
હા,
શું થયું ધીરુભાઈ? તમે હોવામાં આવડા ફરો છો ધીરુભાઈ?
ત્યાં જાય ને.
એ ધીરુભાઈ, તમે ઓમ હેડ્યા છો?
હા હા,
આ તમે શાકો લેવા કીધું તું ને, તમે કેમ શાકો લાયા નહીં?
સાયકલ લઈને આવ્યો તો?
લઈને આવ્યા હતા?
ઓવા.
અલ્યા, મારા કુવો પેલી ચૂંટેલી હતી, કુવો પડી છે.
હા હા, હું લઈને આવ્યો યાર.
હા, કરે તુરિયા લીધી?
હા, છોકરા તો યાર લીધી, પેલા 10 રૂપિયા છોકરા તો યાર લીધી.
તમારા છોકરા 10 રૂપિયા છોકરા તો યાર લીધી.
ઓવા.
એ તો તમે કરવી લઈ આલી છે.
હા,
ઓવા,
આ તો હું નહીં આવ્યો તો આવી ગયા.
અરે આ તો પેલી ના શાકો છે, કરવી શાકો છે.
આ હું ના આવ્યો તો હું ના આવ્યો.
હા.
મને વાંકન એ માની અહીંયા.
આ હું ઢોર પાછા પાછા તમે નીકળી જાય યાર.
અરે યાર, હું તો આટલે નેકળે વચ્ચે આવ્યો છે કે કોને સોમભાઈ વચ્ચે આટલો ટોકો વચ્ચે કાઢી દીધી યાર, સાયકલમાં તો વગાડ્યું.
આજે હજી ચકની ગઈ ઓમ જાય, ગઈ ઓમ જાય, જ્યાં સીધું પત્તો થયો તે સાયકલ હિચકાઈ દીધી.
તે પણ તમા
લાલભા, એ એક્સિડન્ટ કર્યું છે, ઉકળ નાખ્યો યાર, વાંધો તો બહુ ટોટે ભાજી નાખ્યો યાર.
એક તમે એક બાજુ હેઠતા હતા કે
ઓહો, હું તો કમ્પ્લીટ હેઠતો હતો.
આ તો એના તો બાપડો વધરાય તો કમ્પ્લીટ હેઠતા, પણ તમારે જોવું પડે કે યાર.
પણ હું ગયો તો ઓમ જતો તો પાછો ઓમ જતો, હું એના કરતા દારૂ હારું હેડ.
અરે એમ તો નહીં થતા રોજ યાર, અમે નહીં જોતા યાર, મારા કુવો કમ્પ્લીટ આવે છે ને.
તો વાકન તાન મને તાન કરતો તો વાંધો નહીં ગાની નહીં તો
એ સોમા એ તે હાથે કઈ ઠોચી છે. ઓવા, ધીરુભાઈ કમ્પ્લીટ હેઠા છે.
હું તો કમ્પ્લીટ હેઠતો હતો યાર, મારા રસ્તા વાત કરો તે.
પણ એ તો મુખોમી તારી જ છે બધી.
એ રેડી અડી ગયું શું કરવાનું?
એક અડી ગયું તું, એક ચમ અડી ગયું તું? હા, ચમ અડી ગયું તું? દેખાતું નતું
એ તો અચી હતો તો. હા હા, એ તો છોડી નાખો વધુ હોય તે.
તમને? ખબર પડતી નહીં?
અલે લાલભા, ચોક્કસ જઈ રહ્યો છો.
અરે ધીરુભાઈ, મને તો વળગાડો છો લ્યા. ભાઈ ઠોકો કે યાર.
અલે યાર, ભૂલ થઈ સો બાપા કેટલા છે આમાં કઈ?
આ આજે આર્યો સોમો આવા.
હા, ચોક્કસ.
અરે ધીરુભાઈ, હા ખાજો.
અલે લાલભા યાર, થોડો વચ્ચે આવો તમે, આખા રાખો.
અરે ઉભા રહો તમે.
અરે
હું છું રે ધીરુભાઈ. અરે ધીરુભાઈ, હું છું હમણાં. હા ખાજો લ્યા.
અલે યાર, આખા રાખો તમે, વળી વાત કરો તે વચ્ચે કરો આવો.
ઓ બાપરે, અરે આ તમે ધીરુભાઈ તો મને વચ્ચે પડ્યા.
ચાલ ગયો રે, આ સોમો તો ગયો.
એ ધીરુભાઈ, અરે ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો યાર. તમે મને ચાર પાંચ વેઠા દીધી યાર ભલામણ.
હા, પણ લાલભાઈ યાર, તમે વચ્ચે આખા તમે પેલો વચ્ચે જેવું તેવું બોલે, હું ખમી લેવાની વાત કરો તે.
તો મારી વાત સાંભળો, કોઈને મારવા નહીં અને કોઈને મારવા નહીં તો છોડજો.
હા
અરે સોમભાઈ, રવા દો તમે અને આપણે હેડો ઘેર.
હા હા, મારે ઘેર જવું હતું, હું શાકો લઈને નતો જતો, મારો વાંધો બાચી બાચી.
ઓહો, હવે તમે હું શાકો લઈને જો કરવી, શાકો લઈને આવ્યા હતા, શાકો તો મારા કુવો પડી રહી છે.
હા છે તે દાદા કે ચાલો બાબા થઈને તાની યાર.
હવે કુવો તો મારો ટાઈમ થઈ ગયો ઘેર જવાનો, મને ના કહેવાય.
તારું એક તો ખાઈ ને પાછો મને ક્યાં છે?
લે આ કોને બોલે લે? અરે હા.
અરે પણ ધીરુભાઈ, મને કોઈ બેઠા રહો છો? આ મને કોઈ બેઠા બેઠા કરો છો યાર?
અલે એ તો આગળ આગળ તમે સોમોચી માં ગયો.
ઓ લાલભા, તો તો હેડ્યો આગળ.
હા.
ઓહો.
હા, મને ઘેર આવ્યો.
ઓ લાલભા, યો ઘેર પકડી દેજો, અમે
આ નો ને તો મો ન્યો.
એ સોમા, તારે ઘેર જવાનું?
ઓ જાનો.
તો આ પેન્ડલમાં વાળા આ ડોહાને લેતા તો ને.
માં હોટલ
ભરી પેલા ફોન નાઈ દઉં.
એ તો પોણી ભરવાનું શું કરે? આ ધીરુભાઈ યાર
અરે શું પકડ લે રો?
એને જોડે ફોન ને નાઈ દઉં.
અરે ઉભા તો રહો ધીરુભાઈ, શાંતિ રાખો યાર. તમે ગોતે બધા કરો છો યાર.
આવો ને
હા,
ગયરા છે પણ તમને કોઈ ખબર પડતી નહીં.
તો માં ઘેર જવું હોય જલ્દી.
આ તો એ ગાડીમાં બેસો.
હા, ચો ગાડી?
હાલ જ ઘેર પકડ દઉં. આવી.
બધા અરે તો બેલા ને
અરે ધીરુભાઈ, એક ને બેહવાનું યાર.
અરે ચોકા નહીં યાર ગાડી તાણે.
અરે ગાડીમાં બેહવાનું. અરે પગ મેલજો ઉપર.
ચલ જા, ચલ જા,
અરે પગ મેલો.
હા,
ચલ જા.
મેલો પગ.
મેળવા ગઈ યાર.
અરે મેલાજો પગ, મેલાજો.
બોલા છે.
હા, અને અહીંયા આગળ કે યાર.
ઈ કર. આલ્યો.
અલા અરે ઉપર ચડી ગયા.
અલ્યા ધીરુભાઈ, ઈ કર નહીં યાર.
અરે તમે તો ચલે ગયા ગાડી વાત કરો તે.
અરે ઉપર ચડી ગયો.
સોમો વચ્ચે આવી જાય, મને બે આવે છે ચોકન, તમે વચ્ચે આવી યાર સોમો. આગળ કે યાર.
યા
છોકરા, આ બાજુ હાથ લાવજો. આ બાજુ.
છોકરા તું ધક્કો મારતો હોય તો મને નહીં દો.
અરે લાલભાઈ આવે કે ફેરીન.
અરે હાથ લાવજો આ બાજુ. ધીરુભાઈ બે હાથ જઈએ.
ના બીજો બીજો.
નાખજો મોય ગાલો.
અરે યાર,
અલ્યા તું બોલી ગયો. અલ્યા તું
ઓ અરે લાલભાઈ એવું આ રહીએ.
હા, અરે ગાડી છે.
હા, આવું આવું
ઓવા, પેલા કચરા પેટીની ગાડી નહીં આવતી?
કચરા પેટી.
ઓવા,
અરે અરે સોમભાઈ એવું કરો યાર.
આ જો તો મારી ગાડી છે, તમે કચરા પેટી ગો યાર.
તમે કરો છો? અલ્યા કચરા પેટીના પેલી ગાડી આવે એ ગાડી છે યાર.
ઓ લાલભાઈ, હું તો ઉતરી ગઈ હમણાં હાલ.
આ ગોદે કે મારે બ્યાનું
એ ઓ
તારે હું તમારી મોટી સ્કોર્પિયો લીધી છે.
આ મારી નોજી છે.
અને હું રોજુ અમે કોઈ ધંધો કરો છો?
ધંધો ચાલો મારો.
હા, ધંધો છે.
આ નો ટાઈમ પૂરો નહીં આવતો.
તારે પુરાનો ધંધો છે.
ઓ લાલભાઈ, ઓન જાજે કે યાર ઘેર હેડો જલ્દી
આવ. હા, રેડજો. તમે વાયા, હું ચલાવી લઉં.
મારી ગાયો ના પણ જીવા.
તમને નહીં આવડે, લાવ હું ચલાવી લઉં.
ના હું તને નો
જલ્દી. લાલભાઈ, વાતો ને વાતો ટાઈમ કાઢ્યો. આગળ હું ચલાવી લઉં, નકર ખાલી ખોટું.
અલ્યા અલ્યા જીરભાઈ, તમને નહીં ફાવે. અલ્યા પડશો.
આગળ આગળ હું ચલાવી લઉં.
અલ્યા પડશે લે.
હા, અરે લાલભાઈ, હે તું ચમ નહીં લઈ યાર આવી?
નો થાય મારે ગાડું છે ના પૂછે.
આ
આમ ક્યાં જો માગુને છોકરા એ ઉભો ને ઉભો.
અરે લાલભાઈ, હેડો કે જલ્દી યાર. ઓલો ઘેર જ પડતો નહીં જો કે.
સુભાઈ, જા દેજો, હાચવી ના ડોહાને હાચવી લેજો.
મને જપો જપો મારે.
અલે યાર, વબલા તું ચમ નહીં યાર એ?
ચાન ચાન
સુભાઈ,
અલે કોણ ચલાવા લે?
ચાન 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 ચાન.
એ અલે અલે એ અલે મરી નાખ્યો.
આ છોકરા માર.
ઓ સંભર, આગળ હેડો કે યાર.
આ માર મારો ધક્કો મારો મારો ધક્કો.
હા, જો ખાતા.
એ ઓ લાલભા, ઓ લાલભા જો.
અલે રાગે રાગે તો ડોહું તો પછી એ રાગે રાગે, એ રાગે રાગે.
અલે યાર, આમ તો ચલાવતા જ નહીં આવડતું.
એ મારા વાલો, રાગે રાગે.
ઓ ધીરુભાઈ, ધીરુભાઈ, બેહો પડશે.
અલે યાર, સોમા ભાઈ ને તો આવડતું નહીં.
ધીરુભાઈ ના રાગે રાગે.
અલે લાવજો મારા પાસે ગાડી, હું ચલાવી લઉં. ઘેર પાણી લાવજો.
તમારે ઘેર લેતા આવો.
હે, લાવો કે યાર.
ઓ કાકા,
બાય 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 ધીરુભાઈ, બાય.
આવી ગયું મારા ઘર?
ના ના પેલા નહીં.
ઓહો, આટલા. ના ના, આટલા. લે શુભભાઈ, ઉતારજો. ધીરુભાઈ, ઉતારીએ આપણે.
આવી ગયું ઘર?
ઓહો ઓહો,
ધીરુભા,
આગળ હું ઉતરી જાઉં.
આયો છોકરો આયો.
હાચીને ઉતરજે.
કોઈ જીવ નહીં આ.
ચોકન છે દરવાજો અને દરવાજો ચોકન.
ગાયો.
આટલા.
આ જાગો તો પેલી ગરમી લઈને આવે.
ઓ!
જાગો તો મારા કૂવો પડી છે.
અલે યાર, આગળ આગળ લે.
ઓવે, તું હરખી તાર બાપાને ઉતરાય.
આજા.
તાર બાપાને હાથ પકડજે.
આજા.
અરે દરવાજો તો સાહેબ નહીં ગાડી.
તાર બાપાને કહેજે. આજે તાર બાપાને ચંપલ.
અલે ગાડીનો દરવાજો તો નહીં આલે યાર સોમભાઈ.
યા, આ જો દરવાજો માર પતિ.
અલે આ યાર કયો છે લે આર્યો?
સોમોબા સાહેબ.
હા હા છે સોમોબા હો કરે સોમોબા ધક્કો તો મારે છે યાર.
એ જીવભાઈ, તમે જજો મારા ભૈયા.
હા?
મારો મોનો યાર.
અમારે એક વાત કીધો મન, તમારો આભાર માનો યાર, તમારો આભાર માનો.
ભાઈ જીરો આભાર માનો.
હા. કલાક નો યાર ગાડીમાં લાઈન ઉપરથી બહુ ટણી કરે છે, વળી વાત કરે છે. કોઈ મોટી ગાડી હતી તારી? હા. અલ્યા લાકડી લાગી લે. ચાલ લે.
આ યાર ભીટકો ને ભેટી.
ચાલ લે. છોકરા ઘોડે લે.
જાડી છે વાક્યમાં.
અલે આ ચમ આમ કરે? ચાલ લે. સુમો આય.
એ લાલભાન ડોજી.
હા.
લાલભાન ડોજી તમે.
અલે લાલભાઈ માફ કર.
છોકરા લે હેડ આપણો એના કરતી આનો અમે જે બાડા હોય ને એ બધી જ લખણાવું હોય, ઓય હોય તો ના હોય. હાડો. એ તો તાર જો અમારે તમારે પર નિહાળવું. અલે સોમભાઈ હાડો, લે હાડો તમે હાડો, મારે તમારી ગાડીમાં નહીં બેવું. આપણે હેરતા થતા રહી હેડો. અરે ભલા મને તમારો સોમા પેલા જીરુભાઈ નો છોકરો તપાડવા આવ્યો, મારા ગાલ થઈ ગયા લાલ.
તે ના તપાનાય.
હું તપાડ?
અમે બાજિયાનો જવા નાકા નાય.
અરે બાજુ બસરી લખનું હોય યાર.
અમને તો ગોદામ નાકડી.
અરે મને એવી તત્ર છે ને ગાલ, તે મારે તો ઘેર ડોસું પૂછે કે ડોહા ગાલ તો લાલ કરીને આય. હેડો.
લાલભા. પણ મને
આ લે હેડો, આબુ હોય તો મને તો તોબા થાય છે ભાઈ.